પણ હું જે બાજુ દ્રષ્ટિ મારી ખોલીશ એ વિશાળ રણ બની જશે. કરીને તો એટલા ડુંગર હતા ને કે દાદાના પગનો જ્યારે સ્થાપના કરીને પગ ઉપર જ્યારે ડુંગર ઉપર ચડવા લાગે ને તો ડુંગર આખો ડોલીને તૂટી જતા.
બાર વર્ષ સોપારી ને સોપારી રાખી. શ્રી રામ, જય માતાજી મિત્રો. તો અત્યારે અમે આવી ગયા ખેંગાર પર ને અત્યારે અમારે જવાનું છે આશાપુરા માતાજીના દર્શન કરવા. તો અમે જય શ્રી રામ. હું, મારા મેહુલગર ને મારા ધીરજગર ને ગુરુજી, મારા ગુરુજી આવે હેરા. તમે જઈ હીરા આશાપુરા. એટલે પહેલાં જાશું અમે મેકરણ દાદા, હું આ દર્શન કરીને પછી આશાપુરા જવાનું છે. કેમ મોજ ને?
મોજ મોજ ફૂલ અખંડ અખંડ મોજ અખંડ.
અખંડ મોજ. કાંતિકર તમારે નહીં હાલો કા
ગેસ થાય ગેસ થાય.
રામગર હાલે ભાઈ. ચાલો મિત્રો કરી અત્યારે આપણે આવી ગયા છીએ ધરમપુર Sarwan kavdiya ધામ છે. અહીંયા આગળ દર્શન કરવા યાત્રાધામ છે. આપણી ગાડી રાખી દીધી છે ને આ બાજુ દર્શન કરવાનું છે મંદિર, એને દર્શન કરી લઈ. તો મિત્રો કાકા અહીંયા આવી જગ્યા છે, ધામ છે. કે બાજુ આવી ગયા મેહુલગર? કે બાજુ આવી ગયા આપણે?
શ્રાવણ કાપડિયા
કાવડિયા. હમ કેમ બાપુ મોજ કે મજા આવે ને?
મોજ મોજ
આપણે દર્શન કરી લઈ. કેમ ધીરજ ગયા દર્શન કર્યા?
દર્શન કર્યા હો.
બરાબર. આ ક્યાં આવેલ જગ્યા?
આ જગ્યા Katchh માં આવેલી છે, કન્યા બે થી આગળ ધરમપુર.
ધરમપુર. હમ શું નામ, પૂરું નામ કહી દો જગ્યાનું.
Sarwan kavdiya.
બરાબર. આપણે દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે મેકરણ દાદા, ત્યાં પણ દર્શન કરવા જવાના આપણે. તો આપણા વીડિયો બને રહેજો તો એને મજા આવશે તમને. ને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો. કચ્છમાં મેકરણ દાદા કબીર. આપણે પહોંચીએ છીએ મેકરણ દાદા ધામ ધ્રંગ દર્શન કરવા માટે. જો આ મોટી ભાગર છે, જી નામ લખેલ છે માથે, ને આ મંદિર છે, એક જગ્યા છે. તો આપણે એને દર્શન કરી લઈ. તમે જો અંદરનો કાંઈક વ્યૂ આવો છે. આ મંદિર છે, અહીંયા પર જી નામ લગાવેલા છે જોવાને.
એક જણ ચાલ.
આવા Katchh ના કાવડિયા તારી કાવડ માથેરી દેવા. તરસ્યાને મીઠા પાણી, તરસ્યાને મીઠા પાણી, ભૂખાને.
તો દાદાના દર્શન કર્યા, હવે દાદાના ધૂણાના દર્શન કરી લો તમે પણ. દાદાનો ધૂણો છે.
રંગનો ધૂણો રે દાદા ધરતી માથે ધમ ધમે.
એક અમે એને વાવ જોવા આવ્યા છીએ. વાવની માહિતી મારે ખીમરાજ આપશે. બોલો ખીમરાજ.
મિત્ર, અહીંયા આવે એમ પાણી કોઈ તાવ ના આવે.
બરાબર, એવું માણસ કેવું કા અહીંયા
હા, અમે બી લીધા ખોબા ખોબા ભરી દીધા.
હે જ ને. ચાલો આપણે એને આપણે પણ વાવનું પાણી પી લીધું એટલે તાવ નહીં આવે હવે, એ માણસોની માન્યતા છે. આપણે પણ દાદાના દર્શન કરી લીધા, દાદાના ધૂણાના દર્શન કરી લીધા, ખીરસી વાવના પણ દર્શન કરી લીધા. હવે એને લાલિયા મોતી
લાલિયા મોતિયાને સમાધિ આવી ગયા મિત્ર.
આ જો લાલિયા મોતિયાની સમાધિ. તો જો મિત્રો હે ને આ હે લાલિયો ને આ હે મોતિયો જુઓ ને, આ હે દાદા ભેગા જ હતા એટલે અમને પણ સમાધિ અહીંયા દેવામાં આવી છે.
ધોળા ગધેડો
તરંગ તમે પણ જરૂર આવજો, અમે પણ આવ્યા છીએ. હવે એને અહીંયા ભોજન લઈ અને અમે જાશું હવે માતાના મઢ. તો એને બની રહેજો આપણા વીડિયો.
માતા મનમાં નવો બાર
માતાના મઢ કરી કન્ટિન્યુ હવે પ્રસાદ લઈને નીકળી જાય ત્યારે. મિત્રો આપણે માતાના મઢ જતા હતા, વચ્ચે એક ને મસ્ત ટેમ્પલ છે થાન જાગીર કરીને, અહીંયા પણ જરૂર દર્શન કરવા આવજો.
થાન જાગીર કહેવાય.
મેકરણ દાદાથી અહીંયા એંસી કિલોમીટર જેટલો લગભગ થાય અને અહીંયા વ્યૂ એકદમ મસ્ત છે, તમને પણ બતાવી દો.
ચાર પર ડુંગર.
એમ છો મિત્રો હે ને ચાર કો ડુંગર છે, દર્શન કરવા આવ્યા અહીં. કેમ બાપુ મોજ કેવું અહીંયા તમે આવી ગયા કે નહીં આવ્યા?
મોજ મોજ. ના, એ પહેલી વાર.
પહેલી વાર થાન જાગીર ભાઈ. તો મિત્રો કાકા અંદરનો વ્યૂ આવો હે.
આ બે
ગોરી બુડી ધીરજ ઘર, તમે પહેલી ફેર આવ્યા છો ને? ધીરજ ઘર તમે પહેલી ફેર આવ્યા છો ને?
પહેલી વાર હો ભાઈ, થાન જાગીર.
અંદર જઈને તમને હેને બતાવી. તો જો મિત્રો આ મંદિર છે,
મિત્રો,
બાલ ભૈરવનાથજીનું મંદિર છે આ રહ્યું, ને યોગી ધ્રુવનાથજીનું મંદિર આ રહ્યું છે મિત્રો.
બાર પેરમાં મિત્રો ઊંચું એવું મિત્રો દેખો
હલો રામ કરાલા, હલો રામ કરાલા.
મંદિર
મિત્રો તમે પણ દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈ.
ખીમરાજ ક્યાં ગયા? ખીમરાજ
Oh my God. આમાં ખોવાઈ જાય બહાર નીકળે.
આ છે ધરમનાથજીનું મંદિર, અહીંયા એને દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લો. અને આ છે એને પરિક્રમા કરવાનું, ચારે કોર આમ ફરી ફરીને તમે આ બાજુ નીકળી જશો. કરામ કર આપણે જે આપણે એને ધરમનાથજીને દર્શન કરીને આ બાજુ છે ને એમને દેગું હોય એના વિશે આપણે ધીરજગર અને જીતેન્દ્રગર ગુરુજી કહેશે. કયો ગુરુજી?
એનો ઇતિહાસ આપણે ધીરે ધીરે છે ખબર કહી દો.
હા,
આ દેગું છે, બે દેગું, ત્રણ
ત્રણ હે,
ત્રણ ચાર લાગે.
ત્રણ ભાઈ.
બોલો.
અને એવું કહેવામાં આવે છે કે ખાસ તો અમને ખબર નથી, પણ જૂનો ઇતિહાસ અને અમુક બાપદાદાના માર્ગદર્શન હેઠળ એવું કહેવામાં આવે છે કે અહીંયા મોટો યજ્ઞ કરવામાં આવ્યો હતો. અને અને જ્યારે ધરમનાથ બાપુએ જ્યારે યજ્ઞ કર્યો
હુઈ કે
હમ
ત્યારે મોટા સાધુ સંતો અને બ્રાહ્મણોને આમંત્રણ હતું. ત્યારે જ્યારે એમની જમવામાં અસુવિધા થતા બાપુએ ઉપરથી આકાશ માર્ગેથી આ જે તમે જોઈ શકો છો આ ત્રણ દેગું, ત્રણની લગભગ મારા અંદાજે ચાર હશે, ચાર દેગું ઉતાર્યું હતું ઉપરથી, જેના દ્વારા કે ક્યારે એમાંથી જમવાનું ખૂટ્યું નહોતું.
હમ હમ
જ્યાં સુધી યજ્ઞ હાલ્યો ત્યાં સુધી જમવાનું નહોતું ખૂટ્યું, એવું કહેવામાં આવે છે.
બરાબર બરાબર, આવો ઇતિહાસ છે.
જય ધોરણ.
તારી જો મિત્રો દેગું
એક બે ત્રણ ચાર, ઘણું જૂનું હું તો.
સમજો ને, ત્રણ દેગું હે આરીવા ચારે ત્રણ ચાર દેગું મિત્રો.
ચાર. હા.
આવો ઇતિહાસ છે અહીંયા, તમે પણ જરૂર આવજો એકવાર, અમે દર્શન કરવા આવ્યા અહીં ટાઈમ કાઢીને તમે પણ આવજો. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી ધોરમનાથજી દાદાના ની સમાધિએ. એ છે ને જ્યાં ઉપર હે, ત્યાં ઉપર આપણે હાલીને જવાનું છે. અને અત્યારે હે નીચે એમના શિષ્યોની સમાધિ છે અહીંયા આગળ. જ્યાં આપણે અત્યારે દેગું જે જોયું ને ધોરમનાથ દાદાજીની, હું આગળથી એને લગભગ દસક કિલોમીટર જેવું થાય છે અહીંયા આગળ. હું ડુંગર ફરીને આમાં આવવાનું. એ સામે એમની સમાધિ છે. ત્યાં એવું કહેવામાં આવે છે કે બાર વર્ષ સોપારી ને સોપારી રાખી ને માથું રાખીને આમ તપસ્યા એમને કરેલ હતી બાર વર્ષ સુધી. એ આપણે ઉપર જઈને એમનો ઇતિહાસ જરાક જાણશું આપણે. તો બની રહેજો આપણા વીડિયો. અને એમની નીચે અહીંયા એમના શિષ્યોની સમાધિ છે. અરે જો હવે થોડીક વારમાં જ આપણે ઉપર ચડવાના છીએ જ્યાં ધોરમનાથ દાદા ધોરમનાથ દાદાની સમાધિ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા અહીં નખત્રાણા તાલુકાના નાની રોલ.
હું તો તરી
અહીંયા આગળ છે ને ધોરેશ્વર દાદાજીની છે ને સમાધિ આવેલી ને આ પગથિયું ચડવાની હોય, એક હજાર પગથિયું હોય મિત્રો.
એલા, હું તો તરી. ઓય એક દાદી એક દાદી ગરી હોત.
અને આ દાદાને જો ને સમાધિ સામે માથે ઇતિહાસ અલગ છે આખો, પણ માથે ચડી આખો અલગ ઇતિહાસ લેશું. અહીંયા અહીંયાથી વ્યૂ કાંઈક આવો આવે છે.
ચમરે.
એ રામ કર લો થોડો થોડો મારે રામ કર ગાય ખા જાય હેરા મહી મોર ખીમરાજ. મિત્રો ઉપર ચડીને હવે બ્લોગ ચાલુ કરીએ. આપણે એક હજાર પગથિયું ચડીને ફાઇનલી પહોંચ્યા છીએ ધોરમનાથ દાદાજીની સમાધિએ. એને અમે દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવું ધોરમનાથ દાદાજી. ને આ જે છે ને સોપારી છે જ્યાં એમણે તપસ્યા કરી હતી. આપણે અહીંયા નાની રોલના એક બાપુ છે, દરબાર બાપુ, એમને પૂછા કરશું કે બાપુ કઈ રીતે બાર વર્ષ તપસ્યા કરી, શું કાંઈ. તો બને રહેજો વિડીયો.
ગુરુજી અહીંયા તમને બતાવો, આ ચાર જ કિલોમીટર અમારા જંગલમાં છે.
બાપુને પૂછા કરશું કે ધોરમનાથજી બાપુજી કઈ રીતે તપસ્યા કરી હતી, બાપુ જરાક અમને જણાવશો.
આદેશ, જય માતાજી. આજ અમારા ગૌરી પરથી અમારા ગુરુ પધાર્યા છે અને અમે સાથે અમારા મહેમાન છે મહેન્દ્રસિંહ રામવાવના અને એક અમારા ભાઈ મિત્ર છે, બધા ભેગા. આ લોકોને ઇતિહાસ વિશે વાત કરવી હતી તો દાદા ધોરમનાથ જે તે વખતે પાટણમાંથી દાદાએ તપસ્યા કરી અને કચ્છમાં પ્રયાણ કર્યું હતું. જ્યારે કચ્છમાં આવ્યા ત્યારે દાદા ધોરમનાથે બાર વર્ષ સોપારી ઉપર તપસ્યા કરી હતી. ધીણોધર ડુંગર જે સામે આપણે દર્શન કર્યા અહીંયાના, એના નાથ સંપ્રદાયમાંથી એવી પ્રથા છે કે અમારે અહીંયા સિદ્ધ પુરુષો જેટલા પણ સાધુ સંતો છે બધા કુંડલધારી છે.
બરાબર.
પીર ગાદી ઉપર અત્યારે અત્યારે બિરાજમાન જે છે સોમનાથજી દાદા, પછી એમના અમારે થાન જાગીરમાંથી સોમનાથ દાદા, નીચે ધીણોધર ઉપર તપસ્યા જોગી મહેશનાથજી છે, પછી અમારા દાદા મોજનાથજી બાપુ છે. આવી જ રીતે અમારા દાદા ધોરમનાથ વિશે વાત કરવી હોય તો જે તે વખતે વર્ષો થઈ ગયા છે, વર્ષોની વર્ષો કહીને તોય હાલે.
હમ
પાટણમાંથી દાદા શરાબ દઈને પાટણના પાટણને રટણ કર્યું હતું. પાટણસો મટણ, માયાસો મીટી, પાટણસો રટણ.
હમ હમ
પાટણને ઊંધો કરી અને દાદા પાટણને શરાબ દઈને કચ્છની ભૂમિ ઉપર જ્યારે પાવન પગલાં દીધા હતા ત્યારે અસંખ્યાની વાતો કરીને તો એટલા ડુંગર હતા ને કે દાદાના પગનો જ્યારે સ્થાપના કરીને પગ ઉપર જ્યારે ડુંગર ઉપર ચડવા લાગે ને તો ડુંગર આખો ડોલીને તૂટી જતા. એટલી દાદામાં તપસ તપસ્વી વ્યક્તિ હતા.
બરાબર.
એટલે એક જ કચ્છમાં એક ધીણોધર ડુંગર હતો કે જ્યાં દાદાનું તપસ્યાના કારણે ડોલ્યો હતો.
હમ
તો તમે જોઈ શકો છો વિશાળ જો આ બધા ધીણોધર ડુંગરના જે પડદા દેખાય છે ને, બધા દાદાએ જ્યારે પગલો રાખ્યો હતો ને ત્યારે આ ડુંગરને તોડી નાખવામાં આવ્યો હતો. દાદાની તપસ્વી એટલા વ્યક્તિ સિદ્ધ પુરુષ હતા એમ.
બરાબર.
નવ વર્ષ કે બાર વર્ષ દાદાએ જ્યારે તપસ્યા કરીશ ને, નવ વર્ષ સુધી જ્યારે તપસ્યા કરીને ત્યાં સુધી દાદા શાંત સ્વભાવના અને શાંત રીતે જ તપસ્યા કરતા હતા. બાર વર્ષ પછી દાદાને મહાદેવ ખુદ સહાય થયા હતા કે દાદા તમે માંગો શું તમને જોઈએ, મને કાંઈ નથી જોતું, તમે જે આપ્યું છે એ મારા માટે ઘણું છે, પણ હું જે બાજુ દ્રષ્ટિ મારી ખોલીશ વિશાળ રણ બની જશે, તો મને માર્ગદર્શન તમે મહાદેવ થઈને આવ્યા છો તો મારા માટે એટલું સરળ રહેશે કે તમે મને કહો હું આંખ દ્રષ્ટિ કઈ બાજુ ખોલું.
જે તે વખતે તમે પણ ધારો છો કે બધી આ બધી વસ્તી જ છે, નખત્રાણા છે, Bhuj છે જિલ્લો, આ બાજુ લખપત તાલુકો છે.
બરાબર.
એવી જ રીતે આ છેવાડાની વસ્તુ જે રણ દેખાય છે સામે કોર આપણી જે દેખાય છે, દાદાએ આ બાજુ દ્રષ્ટિ ખોલી હતી અત્યારે વિશાળ રણની દાદાના સ્થાપન થઈ ગયું, આ રણ થઈ ગયું.
હમ હા, આ ભાઈ રણ થઈ ગયું આખું. હમ
જે તે વખતે દાદા બાર વર્ષ તપસ્યા કરી અને સોપારી ઉપર દાદાએ અત્યારે પણ અમારા તમે સોપારીના દર્શન કર્યા, દાદાની દત્તકથા છે, એના વિશે પણ આપણે જાણવું હોય તો મને જેટલું જાત છે મેં તમને કીધું છે, એના વિશે આપણે હાલશું દાદા મહેશનાથજી પાસે, હું તમને જણાવીશ જે વસ્તુ છે.
હમ હા હમ કઈ હા, તો ખૂબ ખૂબ આભાર બાપુ. તો મિત્રો અહીંયા આવી રીતના છે, અહીંયા તમે પણ દર્શન કરવા જરૂર આવજો. અમે પણ આવ્યા. આપણે જે થાન ગયા હતા અહીંયાથી કેટલું બે કિલોમીટર જેવું જ થાય છે, પણ આપણા બાબાજીથી આવ્યા દસ બાર કિલોમીટર જેવું થાય, તો તમે જરૂર આવજો. તો મિત્રો હે ને સાંજનો વ્યૂ કાંક અહીંયા અહીંયા કરે ને બહુ મસ્ત હે ને કે વાત જવા દો. કેવો કેમ કર વ્યૂ?
વ્યૂ વાળો અહીંયા કીડી જેટલું દેખાય, કીડી જેટલું બધું એવડો ઊંચો ડુંગર છે મિત્રો.
તો હે ને મિત્રો હવે જાશું માતાના મઢ. તો ધોરેશ્વર દાદાના દર્શન કરી લીધા, હવે એને જાશું માતાના મઢ. તો એ વિડીયો હે ને કાલે આવશે. આ વિડીયો લાંબો થઈ ગયો હોય તો એને એ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. મળીએ કાલે. તો જય શ્રી રામ, જય માતા.